સુરત જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીની તડામાર તૈયારીના ભાગરૂપે પ્રાંત અધિકારીની હાજરીમાં પલસાણા મામલતદાર કચેરી સભાખંડમાં મિટિંગ મળી. સમગ્ર રાજ્યમાં સ્વતંત્ર પર્વની ઉજવણીની તૈયારીઓ ચાલી રહી છે. સુરત જિલ્લા કક્ષાની સ્વતંત્ર દિવસની મુખ્ય ઉજવણી પલસાણા તાલુકાના એના ગામે કરવામાં આવશે. આ ઉજવણીના સુચારુ આયોજન અને પૂર્વ તૈયારીઓ માટે પ્રાંત અધિકારી વી. કે. પીપળિયાના અધ્યક્ષસ્થાને પલસાણા મામલતદાર કચેરી ખાતે બેઠક મળી હતી. પ્રાંત અધિકારીએ વિવિધ વિભાગોના અધિકારીઓને આ ઉજવણી માટે કામગીરી સમયસર પૂર્ણ કરવા સૂચનાઓ આપી હતી. આ અવસરે પલસાણા તાલુકાની સરકારી કચેરીઓને રોશનીથી શણગારવામાં આવશે. દેશભક્તિના લગતા સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન થયું છે. પોલીસ બેન્ડની સુરાવલી સાથે પોલીસ પરેડ પણ થશે. પલસાણા તાલુકાની શાળાની બાળાઓ દ્વારા દેશભક્તિ ગીત રજૂ કરવામાં આવશે અને આ કાર્યક્રમમાં કોઈ કચાશ નહીં રહે તે માટે પ્રાંત અધિકારીએ તમામ ખાતા વડાને સૂચનાઓ આપતા સ્વતંત્ર પર્વની તડામાર તૈયારીઓ શરૂ થઈ રહી છે અને આમાં કોઈ કચાશ નહીં તે માટે કાર્યક્રમના 2 દિવસ પહેલાં રિહર્સલ કરવામાં આવશે. આ સ્વતંત્ર પર્વમાં લોકો વધુ ભાગીદાર બને તે માટે પ્રાંત અધિકારી વી. કે. પીપળિયા દ્વારા અપીલ કરવામાં આવી છે. આ બેઠકમાં ડીજીવીસીએલ, જિલ્લા ફાયર અધિકારી પીબી ગઢવી, કડોદરા ચીફ ઓફિસર પ્રણવ ચૌધરી, પલસાણા આરોગ્ય કેન્દ્ર અધિકારી મધુકર ઇંજામોરી, પલસાણા મામલતદાર મુકેશ પટેલ, પલસાણા તાલુકા વિકાસ અધિકારી પ્રકાશભાઈ પટેલ, આસપાસના ગામોના સરપંચો, તલાટીઓ સહિત વિવિધ શાખાના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી એના ગામના સરદાર પટેલ વિદ્યા મંદિર ખાતે થવા જઈ રહી છે. તો આ સંદર્ભે આને ઉપલક્ષમાં રાખીને સમગ્ર અધિકારીઓની ટીમ, તાલુકા વિકાસ અધિકારી, આરએનબી, ફાયર, મેડિકલ, ફોરેસ્ટ બધા મિત્રોને સાથે રાખી એના આયોજનના ભાગરૂપે આજે એક બેઠકનું આયોજન કરવામાં આવેલ. તમામ અધિકારીઓને જરૂરી સૂચના આપવામાં આવેલ તથા જિલ્લા કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને ધ્વજવંદન થવા જઈ રહ્યું છે ત્યારે સમગ્ર વહીવટી તંત્રના અધિકારીઓ, કર્મચારીઓને રંગે ચંગે આ ઉજવણી છે એ ઉજવવા માટે અપીલ કરવામાં આવી.
સાહેબ, આ જે ઉજવણી થઈ રહી છે તો પ્રજાજનો માટે શું સંદેશો આપશો?
પ્રજાજનો, ખાસ કરીને જે એના અને આજુબાજુના ગામના લોકો છે, એમને મારું હાર્દિક આમંત્રણ છે કે સ્વાતંત્ર્ય કક્ષાની જિલ્લા કક્ષાની સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી જ્યારે આપણા વિસ્તારમાં થવા જઈ રહી હોય તો મહત્તમ સંખ્યામાં આપણે આ ઉજવણીમાં જોડાઈએ.